સુમરાભાઈ, સર્વે તૈયારી થઈ ચૂકી છે, માટે જોગીદાસભાઈને બોલાવો તો આપણે સરવણાનું કામ શરૂ કરીએ.
ફિકર ના કરો મહારાજ, એ હમણાં જ આવી પહોંચશે. પ્રથમ વિધિની તૈયારી કરો.
અરે બંધ કરો, બંધ કરો.
પધારો સુબેદાર સાહેબ, આજની આ વિધિ આપના પરાક્રમને આધીન છે, છતાં બંધ કરાવવાનું કારણ?
કારણ એ જ કે કુંડલાની જાગીર ઉપર ગોહિલવાડની સત્તા છે.
તેથી શું થયું? ગોહિલવાડના ધણીને માન આપી અમે આ શહેર છોડી ચાલ્યા જશું.
અરે તો શા માટે છોડીને ગયા નથી?
આજે આદા કુમારનું સરવણું થઈ રહ્યું છે, તે કાર્ય પૂરું કરી પછી અમે ચાલ્યા જશું.
અરે હું તમને અત્યારે જ આ શહેર છોડી જવાની ફરજ પાડું છું.
ભૂલ્યા સરદાર, ઘણું જ બોલ્યા. ખુમાણો ઉપર ગોહિલવાડ ધણીનો હુકમ ચાલે છે, આપણો નહીં. ખુમાણો ઉપર હુકમ આપનાર આપ કોણ છો તે અમને સમજાતું નથી.
અરે હું કોણ છું એની તને હમણાં જ ખબર પડી જશે. આ હુકમ મારો નહીં, પરંતુ ભાવનગરના ભૂપાલનો છે. એ પણ હમણાં જ આવી પહોંચશે. માટે કહું છું, સીધી રીતે વિધિ બંધ કરી ચાલતા થઈ જાઓ.
તેનો જવાબ મહારાજ વજયસિંહ આપશે.
તો શું મારા હુકમનો ઇનકાર કરે છે?
સરદાર, આપણે મારે તમારી વેઠ કરવી પડે તે પહેલા હું ચાલ્યો જાઉં છું.
તો અત્યારે જ ચાલ્યા જાઓ.
પણ તું છે કોણ તે અમને સમજાતું નથી. ખુમાણો ઉપર ગોહિલવાડ ધણીનો હુકમ ચાલે છે, આપણો નહીં. આપણા હુકમનો ઇનકાર કરું છું.
સુમરા, તું આ આવા શબ્દમાં અપમાનકારક શબ્દોનું પરિણામ સર્વને માટે ભયંકર આવશે. મને નથી સમજાતું, અરે મને નથી સમજાતું કે કાઠીઓ ક્યાં ગર્વ પર બે ફામ બન્યા છે. યાદ રાખજો આજથી, અરે યાદ રાખજો આજથી, બે હાલ કરવા સર્વને પ્રતિજ્ઞા છે.
જ તોડીશ કાઠીઓના ગર્વને.
કાઠીઓની એકતા તોડવા આકાશ પાતાળ એક કરવા પડે છે.
અરે જો એમ જ ઈચ્છા હોય તો ખેંચો તલવાર.
રોકી લ્યો હથિયાર. સરદાર, આ બધું શું થઈ રહ્યું છે?
પધારો ગોહિલવાડના ધણી, આજે આદા ખુમાણનું સરવણું થઈ રહ્યું છે. આપણો સરદાર તેને અટકાવવા માંગે છે.
શું આદા ખુમાણનું સરાવણું થઈ રહ્યું છે? સરદાર, તમને મારો હુકમ છે કે આજનો દિવસ કઈ ન થવું જોઈએ, પરંતુ જોગીદાસભાઈ કેમ દેખાતા નથી?
તે અગત્યના કામે ગયા છે.
તે અગત્યનું કામ હું બરાબર જાણું છું. પોતાનું વતન છોડવામાં કેટલું દુઃખ થાય છે તે આજ મને સમજાય છે. પણ તમે કોણ છો? તમારું નામ?
મારું નામ સુમરો કાઠી.
શું તું પોતે જ રાજદ્રોહી સુમરો?
જી હા મહારાજ, હુકમ હોય તો કેદ કરું.
નહીં, જોગીદાસના આશરે આવેલને એમ કેદ ના કરાય. આજનો દિવસ સંપૂર્ણ શાંતિ જાળવવાનો છે.
સુમરાભાઈ, સમય વીતતો જાય છે, માટે જોગાભાઈને જલ્દી બોલાવો, મારે પણ ઘણાય કામ હોય છે.
સબૂર, બોલાવવાની જરૂર નથી.
પરંતુ મહારાજ, જોગીદાસ સિવાય સરવણમાં કોણ બેસશે?
કેમ? હું બેસીશ.
તો પધારો મહારાજ.
ચમકો છો શા માટે? આદા ખુમાણના જોગીદાસ જેમ પુત્ર છે તેમ હું પણ તેના પુત્ર સમાન છું. મારા જ હાથે કરવું પ્રાયશ્ચિત ન્યાયનું એક સૂત્ર છે. માં ભોમ કેરા ખોળામાં સર્વે તેના પુત્ર છે.
પધારો મહારાજ, પધારો. બે વાર મનમાં વિષ્ણુ ભગવાન વિષ્ણુ ભગવાન બોલી જાઓ. બે વાર મનમાં વિષ્ણુ ભગવાન વિષ્ણુ ભગવાન બોલી જાઓ. જેની સાથે આપણે સરવણું કરી રહ્યા છીએ એનું મનમાં બે વાર નામ લઈ લ્યો અને ફૂલને ધીમેકથી અમે પધરાવી દો.
મહારાજ વિજયસિંહ, પણ જુઓ, બાપ તો આપણો મુવો અને સરવણું કરવા તો ગોહિલ વાડના ધણી બેઠા છે. દુશ્મન સત્તા દાનાય તેના હૃદયમાં ભરપૂર છે. ગૌરવ કર્યું છે વાતનો એ ગોહિલ વાડ તું આતુર છે. ભોળા હૃદયના ભોપતે તું શિવનો અવતાર છે. આજ તારા શરણમાં વંદન હજારો વાર છે.
જોગીદાસ આવી પહોંચ્યા. હું તમારી જ રાહ જોતો હતો. આજે મેં ખુમાણોને શાંતિ આપવાનો પ્રસંગ યોજ્યો છે. સારું થયું કે આપ આવી પહોંચ્યા. તમે પણ શાંતિ ધારણા કરી સારા કાર્યમાં મદદરૂપ બનો.
હદ કરી મહારાજ, આપે તો હદ કરી. હવે બાકીનું કાર્ય એ મને પૂર્ણ કરવા દ્યો. પિતૃ કેરું સરવણું આજ મને પૂર્ણ કરવા દ્યો. બાકી રહેલું કાર્ય એ હવે મુજને પૂરું કરવા દ્યો.
એ કેમ બને જોગીદાસ? હાદા ખુમાણના તમે જેમ પુત્ર છો તેમ હું પણ તેના પુત્ર સમાન છું. માટે મોટેરાનો એટલો હક રહેવા દો.
ભલે મહારાજ, આપને હોશ પૂરી થાય. માટે સુમરા, દેવા તથા બાળકોને લઈ ગામ બહાર ઊભા રહો, ત્યાં અમે હમણાં આવીએ છીએ.
જી મહારાજ, એવી આજ્ઞા મહારાજ.
જોગીદાસ, શું તમે ગામ છોડવા માંગો છો?
હા મહારાજ, આપના હુકમનો ઇનકાર એ મારાથી કેવી રીતે થાય મહારાજ?
જોગીદાસ, મેં તમને ગામ છોડવાનો હુકમ નથી આપ્યો, પરંતુ કુંડલા ઉપર અમારી સત્તા છે એટલું જ કીધું છે.
માફ કરજો મહારાજ, માફ કરજો. જે કુંડલા ઉપર સૂરજ દાદાનો ઝંડો પરાધીન થાય એ ધરતી ઉપર જોગીદાસ ઊંચું માથું કરીને કેવી રીતે ચાલી શકે? હવે તો હું મારી ધરતી ઉપર ત્યારે જ પગ મૂકીશ કે જ્યારે અમારી જાગીર એ સ્વતંત્ર બનશે.
અને જાગીર સ્વતંત્ર ના બને તો?
તો મારે પ્રતિજ્ઞા છે કે અમે જંગલમાં જઈ દુઃખો વેઠશું. સ્વતંત્ર મારી માતૃભૂમિને હું કરું ના જ્યાં સુધી અઘરાજ પાણી નાવલીનો હું કરું છું ત્યાં સુધી.
જોગીદાસ, આ બધું અભિમાન જ્યારે જંગલના તાપમાં બળી જશે ત્યારે આપોઆપ શાંત થઈ જશો.
મોટા ભાઈ, આ બહુ બોલે છે તેને અટકાવો, નહીતર મારે પિતાના મૃત્યુનો જવાબ અત્યારે જ લેવો પડશે.
શાંત રહો ભણ. મદો મદ હાથીની સાલ પર એ કૂતરા ભસવામાં જ પોતાની મહાનતા સમજે છે.
ઠીક છે, ત્યારે જોઈ લેવાશે.
સુમરાભાઈ આપની રાહ જુએ છે.
ચાલો તો મહારાજ, જય સુરજ દાદા.
સબૂર જોગીદાસ, આપની પાસેથી એક વસ્તુ યાદગીરી રૂપે લેવા માંગુ છું.
મહારાજ, હવે મારી પાસે શું રહ્યું છે? જે હતો એ સર્વ આપણા શરણે ધરી દીધું છે મહારાજ. હું તો માત્ર આ બે ફૂલ લઈ અને જાઉં છું.
જોગીદાસ, હું પણ એ બે પુષ્પ તમારી પાસેથી માગું છું. તમે બંને ભાઈઓ તો જંગલના દુઃખો સહન કરી શકશો, પરંતુ આ કુમળા ફૂલ જંગલના ટાઢ તડકા સહન નહીં કરી શકે. માટે હું તેને મારી પાસે રાખવા માંગુ છું.
પરંતુ મહારાજ,
આપને જવું હોય તો જઈ શકો છો. બેટા, મારી પાસે રહીશો ને? હા કહે કહે દીકરી, હું તારા બાપુનો ભાઈ નથી.
પરંતુ
હું જાણું છું, સમજુ છું, તને વચન આપું છું કે તું જ્યારે સાસરે જઈશ ત્યારે જોગીદાસ જે કરિયાવર નહીં આપી શકે તે આ તારો ધર્મ પિતા પૂર્ણ કરશે. જોગીદાસ, ચિંતા કરશો નહીં. કમરીબાઈની બધી જવાબદારી આજથી મારા ઉપર છે. મારા પુત્ર દાદભા કરતા પણ હું આ બાળકોને વધારે વહાલા ગણીશ.
જેવી આપની ઈચ્છા મહારાજ. તો જય સુરજ દાદા.
જય સુરત દાદા.
બેટા, તમો અહીં રહો, મહારાજની ગોદમાં રહે અને દાનાય કેવી રીતે થાય તે જરા શીખશો. માટે પ્રણામ મહારાજ, જય સુરજ દાદા.
દેવા, આ વિકટ જંગલોમાં તમોને ગમશે?
શા માટે ન ગમે? આપના પવિત્ર ચરણોમાં આ જંગલ મને સ્વર્ગ સમાન છે.
ભાઈ કુમાર, આજે તો રંગ રાખી દીધો. યુવા સામેના ગામનો ભૂકો બોલાવી દીધો.
કેમ, શું થયું?
મોટા ભાઈ ક્યાં છે?
તે ગરીબોને દાન આપવા રોકાયા છે, એ હમણાં જ આવશે.
સામેથી કોઈનું વેલડું આવતું જણાય છે.
આ વેલડામાં તો બળદના ગળામાં ચાંદીના ઘૂઘરા છે. આજના સુકન તો એવા કે માળ તરત હાથમાં આવે છે.
ચાલો આપણે બાજુ પર રહીએ.
બાજુ પર રહેવાની જરૂર નથી, હું પહોંચી જઈશ. થોભી દઉં, વેલડું આગળ વધી નહીં.
શા માટે નહીં વધી શકે? તું જાણતો નથી કે આ વેલડામાં કોણ છે? ભાવનગરના મહારાણી નાનલ બાનું વેલડું છે. વેલડું લૂંટનારને ધાવણ ધાવવું પડે હજી.
શું કહ્યું? ભાવનગરના મહારાણી?
હા, ભાવનગરના મહારાણી.
આ જેની જાગીર તમારી જાગીર બળ જબરીથી જપ્ત કરી તે ગોહિલવાડની મહારાણી છે. અને મારા બેનનું સૌભાગ્ય આજ જંગલા તથા ઝાડીઓમાં રખડવું પડે તે ગોહિલવાડની મહારાણીને વેર લેવાનો આવો અવસર નહીં મળે. આકડે મત પણ માખું વગરનું છે, જાતું કરશું તો મૂર્ખાય છે.
બરાબર છે. કોણ છે વેલડામાં? જે હોય તે બહાર આવો.
કોણ છો? અમારો રથ રોકનાર કોણ છો?
અરે અમારા ભરણ પોષણ માટે તમને લૂંટવાની જરૂર છે.
ઉગતા સૂર્ય, તું કોને લૂંટવાની વાત કરે છે?
અરે જેના ધણીએ અમોને લૂંટ્યા છે તેની ધણિયાણીને લૂંટીએ છીએ.
ગોહેલવાડની મહારાણીના દાગીના ઉતાર નામનું માત્ર નામ જ પૂછું છું.
જોગીદાસના નામથી હજી અજાણ્યા લાગો છો.
જેના કામમાં યોધ સિદ્ધિની ભાવના છે, જેના સ્ત્રીની હૃદય છે, જેના હૃદયમાં અખંડ જ્યોત મળે છે, તેવા જોગીદાસના બેલી થઈ સ્ત્રીઓને લૂંટવા તૈયાર થયા છો. એ સ્ત્રી કોણ કે જેનો ધણી હાથ પકડી હોશથી ભેટે છે, ભેટતાની સાથે તેનામાં ગંગા જમનાના પૂર છલકે છે, તેવા જોગીદાસના ભાઈ.
હા હા, તે જોગીદાસનો ભાઈ ભાન આજે પોતાની જાગીરનો જવાબ માગે છે.
હા હા, ઈચ્છા કરીશ. જોગીદાસનો ભાઈ થઈ અને અબળાને લૂંટતા શરમાતો નથી. શું મર્દ સામે થવાની તાકાત ખૂટી ગઈ છે કે અબળા પાસે જવાબ માગે છે? જો મર્દ છે તો તું જવાબ મર્દ થઈ આપ. તાકાત તારી બતાવી લડી લે ઘોર સંગ્રામમાં.
અરે આ ગર્વ તમારા રાજમહેલમાં શોભે. આ તો જંગલ છે, મર્દ સામે અબળા તણી સી તાકાત છે. સમજી વિચારી કદમ ભર, તુચ્છ નારી જાત છે.
તો આવો, હું પણ એ જ ઈચ્છા રાખું છું. પણ તો નહીં પાછા આ સમકતી કટાર જાણી, બાપ છે અહીં એક મર્દા અબરૂનું પાણી.
અરે આ એમ નહીં સમજે, બહુ બોલતી બાઈની જીભ ખેંચી લ્યો અને તેના દેહ પરના દાગીના લૂંટી અને આગળ વધો.
પાછા ફરો, પાછા ફરો. ખુમાણની કીર્તિને કલંક લગાડનાર પાછા ફરો.
કોણ જોગીદાસ ભાઈ?
કોણ મોટા ભાઈ?
અરે કોણ ભાઈ? જે સ્ત્રીના ધન પર હાથ નાખતો હોય એ જોગીદાસનો ભાઈ ના હોય. ભૂલી ગયો જે અભિમાન, એ ભાઈ નહીં, તું મોત છે. એવા નમાલા ભાઈનું મેં કરી નાખ્યું સ્નાન છે.
અરે આ તો એ સ્ત્રી છે કે જેના ધણીએ આપણી આ હાલત કરી છે.
અરે ઓળખું છું, બરાબર ઓળખું છું ભાવનગરના મહારાણીને અને ગોહિલવાડની રાજમાતાને. આ જોગીદાસ ન ઓળખે તે કેવી રીતે બની શકે?
તો એ સ્ત્રીને લૂંટવામાં પાપ શાનું?
અરે પાપ એ જ કે આપણે માતા છે, વળે મર્દ જોગાનો હાથ એ અબળા ઉપર ના હોય ભાણ.
તો શું આને જવા દેશું?
નહીં, એમ તો કેમ જવા દેવાય? જે જોગીદાસના માણસો સ્ત્રીને લૂંટવા તૈયાર થયા હોય તે લૂંટવા તૈયાર થયેલ માણસોને રાજમાતા શી સજા કરે છે તે બતાવ્યા વિના કેમ જવા દેવાય? માતા, અમારી સામે આવીને કહો કે આપને લૂંટવા તૈયાર થયેલ આ ભાણને શું સજા કરું?
જોગીદાસ, માફ કરો, એ તમારો નાનો ભાઈ છે અને એ તમારો જમણો હાથ છે.
અરે જે જમણો હાથ કેરતે ફળ તોડતો હોય, જે જમણો હાથ એ અબળાઓને લૂંટતો હોય, એ જમણો હાથ સદાને માટે નાબૂદ થવો જોઈએ. ખુમાણોના લામને કલંક લગાડનાર એને સદાયને માટે નાબૂદ કરવો જોઈએ. બેન, શું જુઓ છો? ભાણને સામેના ઝાડ સાથે બાંધી તેની છાતીમાં લોખંડના ખીલા ધરબો અને કાઠીઓની કીર્તિને કલંક લગાડનાર એ રાહુને સદાયને માટે નાબૂદ કરો.
ક્ષમા કરો વડીલ, મારા સૌભાગ્ય ઉપર દયા કરો.
દેવા, તો પણ કાઠિયાણી થઈ અને ધર્મ ભૂલે છે.
નહીં વડીલ, એક વખત એમની થયેલ ભૂલ માટે હું ક્ષમા માગું છું. બીજી વખત આવો સમય નહીં આવે એની હું ખાતરી આપું છું. ક્ષમા કરો બહેન, મારા સૌભાગ્ય ઉપર દયા કરો. તમે તો અસલ ગોહિલવાડના મહારાણી છો અને અમારી માતા છો. શું તમોને તમારી દીકરીના સૌભાગ્ય ઉપર દયા નથી આવતી?
જોગાભાઈ, તમારા ભાઈને માફ કરો. હું કહું છું, એણે અમારું કાંઈ બગાડ્યું નથી.
તમારું કાંઈ બગાડ્યું નથી, પરંતુ મારો આજ દિન સુધી જીવન પર તેણે પાણી ફેરવ્યું છે. ગોહિલવાડના ધણીને જ્યારે આ વાતની જાણ થશે ત્યારે તેની સામે કેવી રીતે ચાલી શકશે? ભાઈએ બુજાવી એ અમર જ્યોતને, એ નમાલો ભાઈ, હવે ભલે મોતે મોતને.
બસ કરો જોગીદાસભાઈ, હવે હદ થઈ છે. અમારી સાથે સંબંધ જાળવી રાખવા હોય તો ભાઈ ભાણને એકવાર માફી આપવી જ પડશે.
પરંતુ માતા,
એક શબ્દ ન બોલતા ગોહિલવાડની મહારાણી મહારાજ ફતેહ સંઘની અર્ધાંગના ગોહિલવાડના નામથી ધણીથી હુકમ કરે છે. આ સુધીનો પ્રસંગ અહીં જ ભૂલાઈ જવો જોઈએ.
ગોહિલવાડના ધણીનો હુકમ એ જોગી દાસના માથા ઉપર છે, પણ હવે પછી આવો પ્રસંગ ના બનવો જોઈએ. કહો માતા, આપ કઈ તરફ જાઓ છો?
મહારાજ, હું દડવાથી આવું છું અને ભાવનગર કુમારની તબિયત સારી નથી એવા સમાચાર મળવાની સાથે હું એમ કે ભાવનગર પહોંચવા માંગુ છું.
ભલે માતા, પણ રાજ માતાને ભાવનગરના સીમાડા સુધી સહી સલામત પહોંચાડો. લ્યો માતા, આ બાળ યુવરાજને મારા તરફથી નજરાણું ભેટ ધરું છું અને મહારાજને કહેજો કે જોગી દાસે રામ રામ કહેડાવ્યા છે.
ભાઈ જોગીદાસ, હું મહારાજને સમજાવી તમારું બારવટું પાર પડાવીશ. તઈ લ્યો, જય સુરજ દાદા.
જય સુરજ દાદા. સમયસર આવી પહોંચ્યો અને જીવનમાં કલંકનો ડાઘ એ લાગતા અટકી ગયો.
આ રહ્યો જોગીદાસ, પકડો અને કેદ કરો.
અરે સબૂર, જોગીદાસને પકડવો એ બચ્ચાના ખેલ નથી.
તો આવ જોગીદાસ, મારી સામે આવ.
તો આવ સુબેદાર, મારી સામે આવ.